Hello guys, welcome back to my new vlog. Guys, તો અત્યારે હું સ્કૂલ જવા નીકળી ગઈ છું અને આજે મારી મમ્મી મારી જોડે આવે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. તો ગાઈસ, બસ હવે હું સ્કૂલ જવા નીકળી ગઈ હું અને અહીં જોઈ લો, આજ સવારમાં તડકો મસ્ત અને ઠંડી એ ઓછી છે ગાઈસ. તો બસ હવે ગાઈસ, હું જઉં છું સ્કૂલ. ગાઈસ, તો અત્યારે હું સ્કૂલની બપોર આવી ગઈ હતી, પછી અમે સૂઈ ગયા થોડી વાર અને પછી અમે ચા પીધી ને હવે હું હોમવર્ક કરવા બેઠી છું ગાઈસ. અને અહીં જો મારા પપ્પા અમારા સામેવાળા છોકરાને રમાડે છે, અહીં દાદા બેઠા છે, મમ્મી એનું કામ કરે છે. તો ગાઈસ, હવે હું કરી લઉં હોમવર્ક અને પછી આપણે જઈએ બહાર નીચે થોડી વાર ગાર્ડનમાં.
અહીંયા નહીં મોબાઈલ સામું જોવું હોય સાની મની બેન.
પિંચુ, તને ખબર લે હું એ પિંચુ, પિંચી. ગાઈસ, તો અત્યારે જમવામાં છે રોટલા અને શાક. શેનું મમ્મી? કોબી બટેકાનું શાક અને રોટલા. જોવો, અહીંયા બા રોટલો ટીપે હે, અહીંયા એક રોટલો ચડે હે, શાક તૈયાર થઈ ગયું ને અહીં જો રોટલા બનાવે. શું કેવું પપ્પા, આજ તો મજા ને? અહીં કાનો જો ફોન જોવે હે. શું કેવું પપ્પા, આજ મજા તમને ખાવામાં?
ખાવામાં જામો પડી જશે. મારું પ્રિય હે બાજરીનો રોટલો, લસણની ચટણી,
ઓહો,
એ બનાવવાની હે, એ બનાવવાની હો લસણની ચટણી.
આપણો પ્રિય ખોરાક. શિયાળામાં આ જ ખોરાક ખવાય, કશું નડે નહીં, કઈ નહીં.
હા તો ફોલો લસણ, ફોલો લસણની ચટણી ખાવી હોય તો બરાબર ને પપ્પા? લસણ ફોલવું જોઈએ કે નહીં?
પણ નખ નહીં યાર, નહીં ભાવતું મને.
ફોલો લસણ ને ખાવ.
સારામાં સારું આ ખોરાક બાજરીનો રોટલો, કોઈ દી તમને શરીરમાં તકલીફ જ ન પડે.
તો
અને ઉપર ઘીની જગ્યાએ માખણ નાખી દેવાનું, એટલે જામો જામો પડી જાય.
એ નામ લેવું જરૂરી હે?
હા, આને માખણ નહીં ભાવતું ને એટલે જો આવું કરે, માખણ નહીં ભાવતું એમ.
માખણનું નામ લેવું જરૂરી.
ગાઈસ, તો અહીંયા જો બધા જમવા બેસી ગયા હે, કાનો, પપ્પા ને મમ્મી ત્રણેય. અહીંયા રોટલો ને શાક, અને અહીંયા દાદા જમવા બેસી ગયા હે ને મને રોટલો નહીં ભાવતો એટલે હું અલગ કરું મારું. આમાં ડુંગળી, આ ટમેટું નાખીશ ને લીંબુ નીચે દઈશ અને અંદર ચાટ મસાલો થોડો નાખી દઈશ, એટલે અને રોટલી જોડે ખાઈ લેવાનું પૂરું. બસ આપણું એટલું. મને રોટલો ખાઉં એટલે પેટમાં દુખે એટલે હું નહીં ખાતી રોટલો. અને જો બધા જમે શાંતિથી, તો બસ હવે આપણે બનાવીએ અને જમીએ. ગાઈસ, તો અત્યારે મેં મારું જે બનાવવાનું હતું એ બનાવી દીધું, પીઝા જેવી રોટલી ને એવું કરી દીધું ને બસ ફોલ્ડ કરી દીધી. એક વગર ઓઇલનું છે ને ઓઇલવાળું છે.
તો બસ અહીં કાનો જમે ને પપ્પા ને મમ્મીએ જમી લીધું હે અને બસ હું જમું. પપ્પા, મજા આવી?
જામો પડી ગયો ખાવાનો.
એક નંબર.
એક નંબર.
જોરદાર.
જોરદાર એટલે બાજરી રોટલાની વાત થાય, દેશી ખોરાક કહેવાય.
તો મમ્મી, તાર શું કેવું?
થોડું વધારે ખવાય.
થોડું વધારે ખાઈ ગયું જો, બધાને આજ વધારે ખાઈ ગયું કારણ કે રોટલા હતા ને એટલે. નહીં બા જમે હે, દાદા એમને જમી લીધું ને બસ હવે મારી વારી.
બે રોટલા તો કાનો ખાઈ ગયો.
બસ તો આજુ બોલો યાર.
બે ના જાય ને.
કેટલા ખાધા ગાના? દોઢ.
કટકા કટકા ખાધા.
કટકા કટકા એટલે ગણતરી ના થાય. તો બસ હવે હું જમીશ અહીંયા. ગાઈસ, તો અહીંયા જો મારા બા ને એમના ફ્રેન્ડ લોકો અહીં પૂજા ને એવું કરે છે.
ગીતાનો અધ્યાય વાંચું. રામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો અહીંયા લોકો શિવ સ્તુતિ કરે છે. હમણાં ગીતાનો અધ્યાય પણ વાંચશે.
ઓમ નમઃ શિવાય. આશીર્વાદ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વસ્યાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ.
ગાઈસ, તો અહીંયા જો
હરણ કે હો સંકટના હરનાર, પેલા વાંચા કરું. કરુણાનો કોઈ પાર નથી. ઓ પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તારી સેવા. મારી ભૂલો ના ભૂલના તારે, તારી કરુણાનો કોઈ નાનો સંકટ ના હરનાર રે, તારી કરુણાનો કોઈ પાર નથી.
ફોટા લઈ તું.
ઓ પરમ કૃપાળુ વાલા, મેં પીતા વિષના પ્યાલા, મારા વિષનું અમૃત કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ સંકટના હરનારા રે, તારી કરુણાનો કોઈ પાર નથી.
તો ગાઈસ, તમે જોયું, મારા બા અને લોકો અહીંયા પૂજા પાઠ ને એવું કરે છે અને બસ હવે હું જાઉં છું ઘર, કારણ કે અમારે હોમવર્ક કરવાનું છે. તો હું સાંજની હોમવર્ક કરું પણ પૂરું નહીં થયું, તો હું અત્યારે કરીશ હોમવર્ક. ગાઈસ, તો અત્યારે હું હોમવર્ક કરું છું. મારે બાયોલોજીનું હોમવર્ક છે એ કરું છું ને અહીંયા જો એક બાજુ ટીવી ચાલે છે ને એક બાજુ હું હોમવર્ક કરું છું. તો બસ હવે આપણે કરશું હોમવર્ક. કાંઈ ખા. ગાઈસ, તો જો મારા પપ્પા ગોદડો ગાટલું કઈ રીતના લઈને આવે.
તરાસ છે બૈરાનો તરાસ છે.
હા, એક જ ગાડલું લઈને આવ્યો, હું રોજ ઉડાડું.
આપણે બૈરાનો તરાસ છે, ધુઓ મારશો.
50 કિલોની બોરી લઈને આવે.
હા, જો થાકી ટેર થઈ ગયા.
આ તારે લાવવાનું હોય, મારે લાવવાનું હોય?
આપણે રજા કઈ લાવવાનું નહીં, કોઈ નહીં
તરાસ છે તારો નકરો હો ખરેખર.
શાબાશી આ લઈને મારના.
આપ્યો શાબાશી છે. આવું કામ કરાવસ શરમ વગરની.
તો આઈસ્ક્રીમ ખાવા લઈ જાઓ. શાબાશી ના આલી હોય તો હાલો આઈસ્ક્રીમ ખાવા.
હું અંદર આ બધું તારે કરવાનું હોય, મારે કરવાનું હોય?
આપણે કઈ કરતા જ નહીં.
જોઈ લઈશ તને.
આઈ એમ નકટા.
લે પાછળ.
તું આવાજ ન હોય.
જો મસ્તી કરીએ અમે, હોમવર્ક કરી દીધું.
એ તો નેકળી જાય એમ
અને જો અહીંયા હું મારી મમ્મી જોડે
હું મારા ખાટલો અહીં નાખવાનો છે.
પંખો નહીં કરવાનો.
પગમાં તેલ ઘસાઈશ, કારણ કે શિયાળામાં
આ એક ધીમો ધીમો કરી
સેજ ગરમ કરીને લેતી આવજે.
મારા પગ ને હાથ ઠંડા થઈ જાય એટલે અંદરની નસો આમ દુખે એટલી ને પગ એના માંડી શકાય.
પણ નહીં પવન આવતો એક ઉપર યાર, મસરા કરડે અહીં.
એટલે અહીંયા હું થોડું તેલ ગરમ કરવાનું
એક ઉપર જ થશે.
સેજ
સહેજ, તો આપણે તેલ થોડું
હું આ બાજુ
એવો ધંધો જ નહીં કરવાનો.
ગરમ કરશું અને પછી પગમાં માલિશ કરાવી મસ્ત, એટલે આપણે
અંદર જવું.
આને કેવું હોય ને કે ફટકારે ભેગું.
મજા આવી જાય.
અરે
શું કરવું એને?
શું થયું?
પણ ગરમી થાય યાર,
હવે ગરમી મારી ના
પંખા.
મારા ગરમી
કાઢો, એની ગરમી બધી બારી.
આવતર આવતર આવતર
લે,
જતા પપ્પા તેડે તને જા.
આવતર.
ના, ચાલશે ચાલશે.
પણ બહાર આવી તો તેડે નહીં, ઘરમાં ના આવે કોઈ.
પંખો તો થાય છે પણ
બંધ કરી ડોહાને ઉધરસ ચડી.
અરે પપ્પા, જો તમને ડોહો કીધો.
આમ હેડો કે કેટલી વાર યાર?
ખાટલો પાછો.
ગાઈસ, તો આપણે આ વાટકીમાં જો તેલ લઈ લીધું અને હવે આપણે આને કરશું થોડુંક
ડોક્ટર ઓલા દર્દી ના હોય ને જાજા
ઈ કે વહેલા આવજો કે 9
ગરમ, 9 સેકા જેવું.
ઓકે.
તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી દેવી.
પછી કે લાઈન થઈ જાય. હું તો બપોર જ જવાય.
એને કહી દેજો બપોર
મોબાઈલના ગેસથી દૂર રાખવાનો,
બપોરે થોડી વાર આવી
કાનૂની ચેતવણી.
પૂછી લેજો એને.
સવારે યાદ કરે.
સવારમાં વહેલું કહી દેજો એને, કેમ કે 9 વાગે ડોક્ટર આવે
પછી થોડુંક જ ગરમ કરશું, વધારે નહીં, પછી પગે લગાવ.
બાબા દે.
દરરોજ વહેલો છે.
અલે, અવાજ ઉડાડવાની હોય.
આની હવા ના હોય. બસ
પાંચ જગ્યા હતી છે.
આ જો અહીંયા મસ્તી ચાલુ હોય.
ઓછી કર ના લાયો કન.
ગાઈસ, તો આપણે તેલ જો ગરમ કરી દીધું. હવે થોડુંક ઠંડુ થવા દેશું, બહુ ગરમ થઈ ગયું એટલે.
આવા આવો બુઢો બહુ ગરમ થઈ ગયું છે.
ગાઈસ, તો જો અહીં મારી મમ્મી મારા પગની માલિશ કરે છે ગરમ તેલથી. મારી પપ્પા જો ઠંડી એટલી લાગે, બ્લેન્કેટ ચાર વરો કરીને ઓઢીને હોતા હે.
કે તૂટી ઓરી ગયા.
તેલની માલિશ કોણ કરે છે? માજી?
હવે માજી કરે.
કયા માજી કરે છે?
મારી મમ્મી રિયાજી.
ઓહો, માજી કેમ છો માજી?
નથી સારું.
ગાઈસ, તો મારે
જોતા જ નહીં મારે.
ભટકા જોજો ને.
તેલ માલિશ થઈ ગઈ. હવે હું મમ્મીને કરી દઈશ.
આવડું મોટું ખાઈ હોય તોય ભટકાય, વિચાર કરો.
અને જો જો એ બે હે ને મમ્મીને મજાક ઉડાડે બેઠા બેઠા.
પણ મને શરમ આવે તો શરમ આવે જો યાર.
અલ્યા અલ્યા, ભાઈ ડાઇનિંગ ટેબલ પાસે કેટલી જગ્યા જો તો મારું હારું અહીંયા ભટકાય.
ચાર જગ્યા હે, આમ જો પેલા બાડા બાપના દીકરો બે.
આપણે ખબર નરસિંહ દાદા લેવા ગયા, ડોય બોલતો બોલતો એટલી ઠોકર વાગે વાગે વાગે.
અહીં જો બે મસ્તી કરે.
વાઘ છે હવે, વાઘ છે,
ખબર નહીં પડતી એને આજે ચમકું
તને જ વાઘ છે હવે.
કારણ મમ્મી કાડો પહોંચી ના વરે એટલે પાટા
પહોંચી જાય ને.
લાઈન પાડી તારા જેવો જ નહીં હો, બચકા ભરવી યાર.
મારે.
એ
આઈ ગયું.
પહોંચી જાય હો તને કહું.
અંબે મસ્તી કરે ના પછી એટલે
નખ વગાડ્યો ને, સાચું બોલ.
દાદા, એ દાદા, આયા મમ્મી આ બાયડે પડી હતી, તમને યાદ હે?
ના ચૂંટણી ભરી.
ડોલ લઈને, ડોલ લઈને.
આય.
આજ નહીં, પહેલા તમે આ બેટર ખબર હે?
હા, એ તો લપસ્યું ખાધું હતું.
હા.
એ લપસ્યું ખાધું હતું કે તે લપસ્યું ખવાય.
લપસ્યું ખાધું તો લપસ્યું, લપસ્યું ખાધું તો લપસ્યું.
લપસ્યું ખાધું એટલે કે તે ખવાય.
ચૂટકી ભલા કાનિયા, ચૂટકી ભલે.
હા.
લાઈ મને ભરવા દે.
આ કેટલી ભરવી છે?
હવે રખ દે, હવે રખ દે.
હજી હાથમાં આવી નહીં, હજી ચૂંટણી,
અરે
હજી બાકી ચૂંટણી લે બાકી.
પતી ગયું.
ચોકડો લે પીવા નહીં કહેવાનું, દુખી વાત છે.
તે તું ટીપાઈ જઈશ થશે તો.
આપણે મેટર થતા વાર નહીં થતી.
હે મેટની બહુ હમણાં સ્વેટર પહેરવાય નહીં ઊભો રે.
આયા જો, શું કહેતો? આવો આવતો આવતો રે.
મેટર મેટર કરવી જા.
ચૂંટણી.
એ હાથ બાથ કરી ના જાય હવે. એ તો વેચ નહીં પાછા ઉછેર કરા.
ઓલા ચશ્મા ઉપર મેલ છે પાટું.
કાના, આપણે ગલી બહુ થાય નહીં કાના? ગાઈસ, તો આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના વ્લોગમાં. આ વ્લોગની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.